હું કરું હું કરું એ જ અજ્ઞાન. હા, નરસૈયાએ છે ને પોતાના પદમાં કીધું છે એ હું કરું હું કરું એ જય જ્ઞાનતા શકટનો ભાર જે શ્વાન તાણે. એ
હું કરું કરું એ હું કરું કરું
એ જય જ્ઞાનતા શકટનો ભાર જે શ્વાન તાણે. એ હું
કરું કરું એ હું કરું કરું.
નરસિંહ મહેતા છે ને, એણે આ પદ લખ્યું. એણે શું કીધું કે હું કરું હું કરું એવું જીવને લાગ્યા કરે. જેવી રીતે એક ગાડું હાલ્યું જતું હોય અને ગાડાની હેઠે ગાડાના સાયે સાયે એક કૂતરું હાલ્યું જતું હોય તો કૂતરાને એમ થાય કે ગાડાનો ભાર હું જ ઉપાડું છું. ખરેખર એનો ભાર કોઈક બીજો ઉપાડે છે. એમ જીવને પણ એમ લાગ્યા કરે કે આ તો અમે કરીએ છીએ. જીવને એમ થાય કે અમે છે એટલે થાય. ઘણા ઘણા દાદા નથી કહેતા છોકરાઓને કે અમે બેઠા છે ત્યાં તમે ધંધે સડી જાઓ, અમે વયા જાહું પછી તમારું શું થાય? તમે નહોતા તઈ બાપા હાલતું તું, તમે છો તોય હાલે છે, અને કદાચ તમે કે અમે નહીં હોય તો એ હાલ્યા જ કરવાનું. એ આપણું અજ્ઞાન છે કે આપણે કરીએ છીએ એમ. એટલે નરસૈયો કે એ હું કરું હું કરું એ હું કરું હું કરું એ હું કરું.